Hello guys, Jimms kitchen તમારું સ્વાગત છે. આજે આપણે ફરીવાર બનાવીશું સાબુદાણાની ખીચડી. આમ તો સાબુદાણાની ખીચડી મેં ઘણી બધી વાર બનાવી છે, પણ અહીંયા થોડીક અલગ રીતથી બનાવી છે, તો તમે મારો વિડીયો પૂરો જોજો. તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં એમાં જીરું અને લીલું લીમડો હોય છે જે મીઠો, તે એડ કરેલો છે. ત્યારબાદ લીલા તીખા મરચાં એડ કર્યા છે. ત્યારબાદ એક ટમેટું મેં કાપી નાખ્યું છે અને ટમેટાને પણ તેલમાં સાતળી લઈશું આપણે. ટમેટાં અને મરચું બરોબર સતળાઈ જાય એટલે એમાં બધા જ મસાલા આપણે મિક્સ કરી દઈશું. મીઠું, હળદર, ધાણા જીરું. મોટે ભાગે બધા લોકો તીખી સાબુદાણાની ખીચડી નથી બનાવતા, પણ અહીંયા હું તીખી ખીચડી બનાવીશ અને મને તીખી ખીચડી જ ભાવે છે. એટલે આજે સાબુદાણાની ખીચડી કોઈ ઉપવાસ માટે નહીં, પણ ઘરે એમ જ ખાવા માટે અમે બનાવી છે, એટલે તમે તીખું મરચું એડ કરી શકો છો. ત્યારબાદ એમાં બધા જ સાબુદાણાને આપણે નાખી દઈશું. સાબુદાણા મેં રાત્રે પલાળી દીધા હતા અને સાબુદાણા છે છાશમાં પલાળાય. છાશમાં પલાળવાથી આપણા સાબુદાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને ખીચડી છે એકદમ ખીલી ખીલી બને છે. હવે સાબુદાણાને બધા જ મસાલા સાથે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ઓછી રાખવાની છે, જેથી કરી અને ચોટે નહીં. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના બે બટેકા બાફી લીધેલા હતા, તે બટેકાને પણ આપણે સાબુદાણાની સાથે નાખી દઈશું. હવે એમાં અડધું એક લીંબુ એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સાબુદાણા ખીચડી જો તમે આ રીતે બનાવશો તો ખૂબ જ મજા આવશે. ઉપવાસમાં અમુક લોકો હળદર, મીઠું કે એવું મરચું ખાતા નથી, પણ તમે જો ઘરમાં એમ જ બનાવો તો તમે આવી રીતે અચૂક ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી મસ્ત મજાની સાબુદાણાની ખીચડી. હવે એની ઉપર હું કોથમરી નાખીશ. તો મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને આવી રીતે ટ્રાય કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.